તમે અને તમારો આત્મા. ઘણા સમયથી આ બુકનું રિવ્યૂ કરવાની ટ્રાય કરી રહી છું, ઘણા સમયથી પોસ્ટ કરવાની ટ્રાય કરી રહી છું, પણ એક તો સમય નહોતો મળતો અને જ્યારે સમય મળતો હતો એ સમયે એટલો નોઈસ આવતો હતો આજુબાજુ કે વાત ન પૂછો. હવે હું અત્યારે બપોરના ત્રણ વાગ્યે અને અથવા તો સાડા ત્રણ વાગ્યે આને શૂટ કરી રહી છું, જેથી કરી અને આજુબાજુનો અવાજ ના આવે, બધા સૂતા હોય આ દરમિયાન. તમે અને તમારો આત્મા, દીપ ત્રિવેદીનું આ પુસ્તક મેં એટલા માટે ઉપાડ્યું હતું, કોઈ પણ એક પુસ્તક, કે મને રીડિંગ સ્લમ્પ હતો, મને ઘણા સમયથી વાંચવાની કોઈ ઈચ્છા જ નથી થઈ રહી, કેમ કે મારી પાસે ઘણું એવું બધું અત્યારે સ્ટડી કરવા માટે ઘણું બધું છે, જેથી કરીને હું વાંચવામાં ઓછું ધ્યાન આપતી હતી. ત્યારે મને વિચાર આવ્યો કે ભાઈ કેમ હું આવું કરું છું, કેમ હું ઇતર જ્ઞાન નથી મેળવતી, મારે વાંચવું જોઈએ, મારે મારું જે મેન્ટલ હેલ્થ છે એ મેન્ટલ હેલ્થને સમજવી જોઈએ અને એના સુધારા માટે કશું કરવું જોઈએ. તો મેં આ બુક ઉપાડી, તમે અને તમારો આત્મા બાય દીપ દીપ ત્રિવેદી. હવે દીપ ત્રિવેદીનું એક પુસ્તક છે હું મન છું અને હું કૃષ્ણ છું, એની આખી સાત પુસ્તકની સિરીઝ છે. તો હવે આ પુસ્તક છે એ સિવાયનું એક જે પુસ્તક છે હું મન છું, એના ઘણા બધા લોકોએ રેકમેન્ડેશન આપેલા હતા કે તમે એ વાંચો, તમે એ બહુ સારું પુસ્તક છે, એ વાંચો. ઘણા વર્ષો પહેલાં, આજકાલ નહીં, ઘણા વર્ષો પહેલાં આપેલા હતા રેકમેન્ડેશન. પણ ખબર નહીં મને શું થયું કે એક ટાઈમે હું જ્યારે બુક સ્ટોરમાં ગઈ હતી ત્યારે આ બુક મને દેખાણી દીપ ત્રિવેદીની. તો એક સાચી વાત છે, don't જજ a book by by its cover. હવે મેં આ બુકને એના કવર પરથી જજ કરી છે. આ સરસ મજાનું કાળું કવર દેખાણું, આવું સરસ મજાનું બ્લેક બુક લખેલું, જો આવી રીતે બ્લેક બુક લખેલું દેખાણું, અને એમ જો કેટલી સરસ બુક છે, સરસ મજાની આટલી ઘાટી કાળી બુક મારી પાસે તો છે જ નહીં, અને દીપ ત્રિવેદીએ લખી હશે તો આના ઘણા લોકોએ મને રેકમેન્ડ કર્યું છે બુક, તો સારી જ હશે, લેવા દે. મેં લઈ લીધી. ચાર વર્ષો સુધી મેં આને વાંચી નથી. ટુ બી ઓનેસ્ટ, મેં ચાર વર્ષ સુધી આ પુસ્તકને હાથ અડાડ્યો નહોતો અને રીડિંગ સ્લમ્પ આવ્યો, એ રીડિંગ સ્લમ્પને દૂર કરવા માટે મેં આ પુસ્તક ઉપાડ્યું. તો હવે ઘટના એ ઘટી છે કે મારું આ પુસ્તક હારે કોઈ પણ પ્રકારનો સંબંધ સ્થપાઈ શકતો નથી. એક વાચક હોય ને, હંમેશા વાચકનો સંબંધ એના પુસ્તક હારે અનેરા પ્રકારનો બની જાય છે. જે મુજબનું વાતાવરણ હોય છે, જે મુજબનો સમય હોય છે, જે સમયે એ કોઈ પુસ્તક વાંચતું હોય છે એ મુજબ એનો એક સંબંધ બની જાય છે પુસ્તક હારે. એ સંબંધ મારો આ પુસ્તક હારે જળવાઈ શકતો નથી. પ્લસ લેખકે ઘણી જગ્યાએ એકનો એક શબ્દ વાપર્યો છે, ખેર હવે આપણે, ખેર હવે તો આ તો વાત થઈ ગઈ છે, ખેર હવે તો આમ થવા માંડવાનું છે, ખેર હવે આ, ખેર ખેર હવે. તો હું એ વાંચી વાંચીને થાકી ગઈ છું. હું એવું વાચક છું જેને કોન્સ્ટન્ટલી નવા નવા શબ્દોની જરૂર પડે છે. હું એવું વાચક છું જેને જય વસાવડાને વાંચી અને પોતાના વાંચનના ક્ષેત્રમાં શરૂઆત કરી છે. તો હું એકનો એક શબ્દ છે એને વારે વારે નથી વાંચી શકતી. ટુ બી ઓનેસ્ટ, મારી ખુદની વાત કરું છું, મારાથી નથી થઈ શકતું એકનો એક શબ્દ વારંવાર આવે અને વાંચવું. અને હું ખુદ પણ જ્યારે ક્યારે પણ કશું પણ લખું છું ત્યારે ધ્યાન રાખવું કે એકનો એક શબ્દ વારંવાર ના વપરાય, જેથી કરીને વાચકની લીન તૂટી જાય. એ તમે કોઈ એક તમારું તાદાત્મ્ય બંધાઈ ગયું છે વાંચન સાથે, એમાં ક્યાંય એવું આવી જાય ખેર, હવે, આમ તેમ, તેથી, આ બધું સ્કૂલમાં લખવાવાળા શબ્દો છે. સ્કૂલમાં જો તમે નિબંધ લખતા હોય તો તમે આથી, તેથી વગેરે વગેરે આવા શબ્દો યુઝ કરી શકો, પણ કોઈ બુક માટે આ લેખક આવા શબ્દો વાપરવા જોઈએ, પણ જ્યાં જરૂર પડે ત્યાં. વારંવાર દર બે ફકરા પૂરા થાય તો ખેર શબ્દ આવે, હવે, આથી, તો આ I don't think so, મારા માટે તો એટલું બધું નથી આના આની સાથે સંબંધ બંધાતો મારા પુસ્તક સાથે. તો બસ. અને બીજો એક પ્રશ્ન મને થયો છે કે જે ટાઇટલ છે એ ટાઇટલ મુજબ જે આર્ટિકલ અંદર અથવા તો જે ચેપ્ટર લખવામાં આવ્યું છે, ચેપ્ટર હારે ટાઇટલનું કોઈ તાદાત્મ્ય જોડાતું નથી. મતલબ કૃષ્ણ અને આત્મા વચ્ચેનો સંબંધ છે તો વાત ગીતાની થઈ રહી છે એમાં, અને અથવા તો ક્યાં ને ક્યાંય બીજી વાત નીકળી જાય છે, અથવા તો લેખક પર્સનલ થઈ જાય છે વાત કરવામાં. પણ મને કંઈ ખ્યાલ નથી આનું જે આની લખવાની જે સ્ટાઇલ છે દીપ ત્રિવેદીની એ કઈ પ્રકારની છે. અને હું મન છું એ પુસ્તક તો મેં આજ સુધી વાંચ્યું પણ નથી, અને હું વિચારું છું કે હું વાંચવાની પણ નથી, કેમ કે લેખકોનું એવું હોય છે કે તમે જો કોઈ લેખકની બુક ઉપાડો છો વાંચવા માટે તો એ બહુ સારામાં સારી નીકળે ને વાંચવાની મજા જ આવે, તો એ લેખકનું કોઈ પણ પુસ્તક તમે ઉપાડી શકો છો વાંચવા માટે. પણ કોઈ લેખકનું પહેલું જ પુસ્તક તમે ઉપાડો અને પછી એ તમને ભયંકર પ્રકારનો તમને બીજો રીડિંગ સ્લમ્પ આપી જાય, એ પુસ્તક અથવા તો એ લેખકના બીજા પુસ્તકને વાંચવા પહેલાં તમે ખૂબ ધ્યાન રાખો છો. તો હું તો આ રેકમેન્ડ નથી કરતી પુસ્તક કોઈને વાંચવા માટે, કેમ કે જો તમે ગુણવંત શાહને વાંચ્યા જો તમે ગુણવંત શાહને વાંચ્યા છે, જય વસાવડાને વાંચ્યા છે, અભિષેક અગ્રાવતને વાંચ્યા છે, નિમિત ઓઝાને વાંચ્યા છે, તો તમે દીપ ત્રિવેદીને વાંચવાનું કદાચ ટાળશો. અથવા તો ઘણા બધા લોકો છે જે હિન્દી લિટરેચર વાંચે છે, ઇંગ્લિશ લિટરેચર વાંચે છે, તો પછી એ લોકો છે એ દીપ ત્રિવેદીને વાંચવાનું તમે પ્લીઝ ટાળજો, કેમ કે તમને એવું લાગશે કે તમે જેટલું સારું સાહિત્ય મેળવ્યું છે, જેટલું સારું સાહિત્ય વાંચ્યું છે, એના બરાબરમાં આ પુસ્તક સ્ટેન્ડ નહીં કરે. I think so, મને એવું લાગે છે. માટે તમારે જો વાંચવું હોય તો તમારી ઈચ્છા છે, બાકી હું તો આને જરા પણ રેકમેન્ડ નથી કરતી. આ બુકનું રિવ્યૂ છે, કેમ કે એક વાચકનો નિમિત ઓઝા એવું કહે છે, પોતાના એક રીડમાં નિમિત ઓઝા દ્વારા વાત કરવામાં આવી હતી કે વાચકનો ઇન્ટરેસ્ટ બનાવી રાખવો ને એ લેખકનું પોતાની જવાબદારી છે. જો વાચકને કોઈ પુસ્તકમાં ઇન્ટરેસ્ટ ના પડે તો કદાચ એ લેખકની જવાબદારીમાં આવે છે કે એ વધારે પોતાના પુસ્તકોને ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટિંગ બનાવે અથવા તો ઇન્ટરેસ્ટવાળા બનાવે. તો બસ આ હતું આ પુસ્તકનું રિવ્યૂ. હું તમે અને તમારો આત્મા બાય દીપ ત્રિવેદી. એક ચેપ્ટર વાંચી અને પહેલી વાર એવું બને છે કે એક ચેપ્ટર વાંચી અને હું પુસ્તક કોઈ છે એ હવે રાખી દઉં છું કે મારે નથી વાંચવું.
તો યસ, આના પછી કયું પુસ્તક વાંચું છું, પ્લીઝ શેર કરી દેજો આ વિડીયોને, લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને જોડાયેલા રહેજો, કેમ કે હવે હું છે ને આવા કેન્ડિડ વિડીયોઝ બનાવવાની છું, જેથી તમને પણ મજા આવે, મને પણ મજા આવે અને મને વાંચવાની પણ મજા આવે અને મારો વાંચનનો જે રસ છે એ આ ક્ષેત્રમાં વધુથી વધુ આગળ વધે અને તમને પણ વાંચનમાં શોખ વધે અને તમે જેને શેર કરો છો એમને પણ કદાચ પુસ્તકો જોઈને પણ, પુસ્તકોના નામ સાંભળીને પણ વાંચનમાં રુચિ વધે. તો બસ અહીંયા જ આટલી જ વાત કરી અને હું અત્યારે વિરામ લઉં છું અને જ્યારે કંઈ પણ કોઈ પણ એક પુસ્તક પૂરું કરીશ અથવા તો કોઈ પુસ્તક છે મારી પાસે ઘણા એવા બધા જેની ચર્ચા કરવા જેવી છે, તો એવા પુસ્તકોની ચર્ચા હું આ ચેનલ પર મૂકતી રહીશ. Thank you so much for watching this video.